નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ, ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ જે રચાયું છે તેના વિશે આપણે વાત કરીશું. ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં દસ કેબિનેટ કક્ષાના મંત્રીઓ અને ચૌદ રાજ્ય કક્ષાના મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તો તેમની પાસે કયા કયા ખાતાઓ છે તેમની માહિતી મેળવીએ તો સ વ વી, ત્યાર પછી વહીવટી સુધારણા અને આયોજન, ગૃહ અને પોલીસ હાઉસિંગ, માહિતી અને પ્રસારણ, પાટનગરની યોજના, શહેરી વિકાસ અને શહેરી ગૃહ ઉદ્યોગ, ખાણ અને ખનિજ, નર્મદા, બંદરો, તમામ નીતિઓ અને અન્ય કોઈ મંત્રીઓને ફાળવેલ ન હોય તેવા તમામ વિભાગો અને વિષયો જે છે એ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાની પાસે રાખ્યા છે. કેબિનેટ કક્ષાના મંત્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, જેઓને કાયદા અને મહેસૂલ વિભાગના મંત્રી બનાવવામાં આવ્યા છે. કેબિનેટ કક્ષાના મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ. કેબિનેટ કક્ષાના બીજા મંત્રી ઋષિકેશભાઈ પટેલ, જેઓને આરોગ્ય, તબીબી અને પાણી અને પુરવઠા મંત્રી તરીકે શપથ લીધેલા છે. એટલે કે ઋષિકેશભાઈ પટેલને આરોગ્ય, તબીબી, શિક્ષણ અને પુરવઠા વિભાગના મંત્રી બનાવવામાં આવ્યા છે. રાઘવજીભાઈ પટેલ, જેમનો સમાવેશ કેબિનેટ મંત્રી તરીકે થયો છે અને તેમને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધનનો વિભાગ આપવામાં આવ્યો છે. જેઓ કેબિનેટના મંત્રી છે અને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધન વિભાગ સંભાળશે. સૌથી મહત્ત્વનો શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબનો સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબે શપથ લીધા છે અને તેઓ કેબિનેટ મંત્રી તરીકે પોતાનું સ્થાન શોભાવશે. કેબિનેટ મંત્રી તરીકે અર્જુનસિંહ ચૌહાણ, જેઓને ગ્રામ વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ આપવામાં આવ્યો છે. કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ, જેઓનો વિભાગ ગ્રામ વિકાસ અને ગૃહ નિર્માણનો રહેશે. કેબિનેટ કક્ષાના મંત્રી માનનીય શ્રી કિરીટસિંહ રાણાને વન અને પર્યાવરણ વિભાગ જે છે એ ફાળવવામાં આવેલ છે. ત્યાર પછી મહત્ત્વના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, જેઓને નાણામંત્રી તરીકે શપથ લીધેલા છે, તેઓને નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી બનાવેલ છે. કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે પ્રદીપભાઈ પરમારને જવાબદારી સોંપવામાં આવી છે અને તેમને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ સોંપવામાં આવેલ છે.
કેબિનેટ મંત્રી માનનીય પૂર્ણેશભાઈ મોદી, જેઓને માર્ગ અને મકાન વિભાગ ફાળવવામાં આવેલ છે. પૂર્ણેશભાઈ મોદી, જેમને માર્ગ અને મકાન વિભાગ ફાળવેલ છે. કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે નરેશભાઈ પટેલે શપથ લીધેલા છે અને નરેશભાઈ પટેલને વન, પર્યાવરણ અને આદિજાતિ વિકાસ વિભાગ ફાળવવામાં આવેલ છે. હવે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રીઓ કે જેને સ્વતંત્ર હવાલો આપવામાં આવેલો છે તેવા મંત્રીઓ વિશે આપણે જોઈએ. ગુજરાતના મંત્રીમંડળમાં સૌથી મહત્ત્વનું પદ ગૃહ રાજ્યમંત્રી તરીકે, તો ગૃહ રાજ્યમંત્રી તરીકે હર્ષભાઈ સંઘવીની નિમણૂક કરવામાં આવી છે. એટલે કે હર્ષભાઈ સંઘવી ગુજરાત રાજ્યના નવા રાજ્ય ગૃહમંત્રી છે. રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો જીતુભાઈ ચૌધરી, જેઓને પાણી પુરવઠા અને કલ્પસર યોજનાનો વિભાગ ફાળવવામાં આવ્યો છે. માનનીય જીતુભાઈ ચૌધરી, પાણી પુરવઠા અને કલ્પસર યોજનાનો વિભાગ ફાળવેલ છે. માનનીય શ્રી જગદીશભાઈ પંચાલ, જેઓને કુટીર ઉદ્યોગ, સહકાર અને મીઠા ઉદ્યોગ ફાળવવામાં આવે છે. માનનીય જગદીશભાઈ પંચાલ, જેઓને કુટીર ઉદ્યોગ, સહકાર અને મીઠા વિભાગ ફાળવવામાં આવેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી માનનીય મનીષાબેન વકીલ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તેઓને ફાળે આપવામાં આવેલ છે. મહિલાઓ તરીકે મંત્રી મનીષાબેન વકીલ, મહિલા બાળ વિકાસ વિભાગ તેમને ફાળવવામાં આવેલ છે. મનીષાબેન વકીલ. મોરબીના ધારાસભ્ય માનનીય શ્રી બ્રિજેશભાઈ મેરજા, જેઓને શ્રમ, રોજગાર અને પંચાયત વિભાગ ફાળવવામાં આવેલ છે. રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો બ્રિજેશભાઈ મેરજા, શ્રમ, રોજગાર અને પંચાયત વિભાગ. ગુજરાતના મંત્રીમંડળના રાજ્ય કક્ષાના મંત્રીઓ વિશે આપણે જોઈએ. માનનીય કુબેર ડિંડોર સાહેબ, જેઓને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગ ફાળવવામાં આવેલ છે. કુબેરભાઈ ડિંડોરને ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગ ફાળવેલ છે. માનનીય શ્રી મુકેશભાઈ પટેલ, જેઓને કૃષિ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો વિભાગ ફાળવવામાં આવેલ છે. મુકેશભાઈ પટેલને કૃષિ, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સનો વિભાગ ફાળવવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના બીજા મહિલા પ્રધાન નિમિષાબેન સુથાર, જેઓને આદિજાતિ આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ ફાળવેલ છે. મનીષાબેન સુથાર, આદિજાતિ વિકાસ, આરોગ્ય અને તબીબી શિક્ષણ. અરવિંદભાઈ રૈયાણી, જેઓને વાહન વ્યવહાર વિભાગ ફાળવેલ છે. આ ઉપરાંત નાગરિક ઉડ્ડયન અને પ્રવાસન વિભાગ પણ માનનીય અરવિંદભાઈ રૈયાણીને ફાળે આપવામાં આવેલ છે.
કીર્તિસિંહ વાઘેલા, કીર્તિસિંહ વાઘેલાને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણનો વિભાગ ફાળવવામાં આવેલ છે. માનનીય કીર્તિસિંહ વાઘેલા જેઓને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગ ફાળવેલ છે. માનનીય શ્રી વિનુભાઈ મોરડિયા, જેઓને શહેરી વિકાસ વિભાગ ફાળવેલ છે. વિનુભાઈ મોરડિયાને શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ ફાળવવામાં આવેલ છે. માનનીય વિનુભાઈ મોરડિયા. માનનીય શ્રી રાજ્યકક્ષાના મંત્રી દેવાભાઈ માલમ, જેઓને પશુપાલન અને ગૌ સંવર્ધન વિભાગ ફાળવેલ છે. દેવાભાઈ માલમ, જેમને પશુપાલન અને ગૌ સંવર્ધન વિભાગ ફાળવેલ છે. માનનીય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જેઓને અન્ન નાગરિકા નાગરિક પુરવઠા વિભાગ ફાળવેલ છે. માનનીય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જેઓને અન્ન, નાગરિક અને પુરવઠા વિભાગ ફાળવવામાં આવેલ છે. માનનીય શ્રી રાઘવજીભાઈ મકવાણા, આરસી મકવાણા, જેઓને ન્યાય અને અધિકારિતા વિભાગ ફાળવવામાં આવેલ છે. માનનીય શ્રી રાઘવજીભાઈ મકવાણા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. તો મિત્રો, આ હતી ગુજરાત રાજ્યના નવું મંત્રીમંડળ વિશેની માહિતી. ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળ કે જેમાં દસ કેબિનેટ કક્ષાના મંત્રીઓનો સમાવેશ થાય છે, પાંચ રાજ્ય કક્ષાના મંત્રીઓ કે જેને સ્વતંત્ર સ્વતંત્ર હવાલો આપવામાં આવેલ છે અને નવ રાજ્ય કક્ષાના મંત્રીઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતી ગુજરાતના નવા મંત્રીમંડળ વિશેની માહિતી. જો આ મારો વિડીયો આપને સારો લાગ્યો હોય તો આપણા મિત્રોને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો દિવસ શુભ રહે તેવી આશા સાથે thank you, thank you very much.